ડબોઈ પૂજ્ય શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ તેમજ બ્રહ્મ સ્વરૂપ પપરશ પૂજ્ય સ્વામીજી મહારાજના આશીર્વાદથી પ્રગટ ગુરુ હરિ પરમપૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના પ્રેરણાથી ડબોઈ સત્તર ગામ પટેલ વાદી ખાતે ત્રિદિવસીય શિક્ષાપત્રી પારાયણ હાલ ચાલી રહેલા શ્રાવણ માસ નિમિત્તે રાખવામાં આવેલ જેમાં ડબોઈ સહિત આસપાસના ગામોના મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા હતા ડબોઈ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન હરિભક્તો દ્વારા શિક્ષાપત્રી પારાયણનું આયોજન કરવામાં આવતું હોય છે ડબોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ તથા બ્રહ્મ સ્વરૂપ પરમપૂજ્ય હરિપ્રસાદ સ્વામીજી મહારાજના આશીર્વાદ અને પ્રગટ ગુરુહરી પરમપૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ હરિધામ સોખડાના પ્રેરણાથી શિક્ષાપત્રી પ્રારાયણનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે પૂજ્ય નિર્મળ સ્વામી પૂજ્ય સાધક સ્વામી પૂજ્ય સૌરભ સ્વામી વલ્લભા સ્વામી પૂજ્ય સ્વરૂપ સ્વામી પ્રાદેશિક સંત પૂજ્યસ્વામીના માર્ગદર્શન હેઠળ શિક્ષાપત્રી પારાયણ ત્રિદિવસીય યોજાયો જેમાં ડભોઈ સહિત આસપાસના ગામોના મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું શહદાનંદ સ્વામી મહારાજની જે હરિપ્રસાદ સ્વામી મહારાજની છે પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વામી મહારાજની જય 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 ગુણાતીતાનંદ સ્વામીમાં વાતમાં એક વાત લખી છે કે ગિરનારમાં જેટલા વૃક્ષ છે એટલા કલ્પ વૃક્ષ હોય અને ગિરનારમાં જેટલા પથ્થર છે એટલા મણી હોય એ બધા છોડી અને સંત સમાગમ કરવો એ અધિક છે તો એ એ નિમિત્તે બધા ભક્તો બધા હરિભક્તો ભગવાન સ્વામિનારાયણ અને બધા અવતારી પુરુષ છે તે હું સંત થકી પ્રગટ રહી ભગતજી મહારાજ સ્વામી કૃષ્ણજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ અને હરિપ્રસાદ સ્વામી અને હાલ પ્રગટતું પ્રેમ સ્વામી મહારાજ એ શિક્ષાપત્રી શું છે ભમત શું છે એ દર ચતુર્માસમાં એમાં શ્રાવણ માસમાં આ પારાયણો કરે છે અને એ પારાયણના નિમિત્તે બધા ભક્તોને પરોક્ષના બધા જે આજુબાજુ જે હરિભક્તો આવતા હોય પરોક્ષના કોઈ વ્યક્તિ આવતી હોય તો શિક્ષાપત્રીમાં લખવી છે કે લખત કર્યા સિવાય કોઈ કામ ન કરવું એ સંત પ્રધાન જીવન શિક્ષાપત્રી પ્રમાણ જીવન જીવે અને છે એવા ભક્તો સાથે એવા સંતો સાથે ખરેખર નૃત્ય થાય તો એ માટે આ પારાયણો કરવામાં આવે છે અને પારાયણના માધ્યમથી બધા હરિભક્તો કેમ્પ કરીને ધાર્મિક રે પારાયણના માધ્યમથી કેમ કરીને ભગવાનને ઓળખવા પારાયણના માધ્યમથી કેમ કરી સંત પ્રધાન જીવન જીવાય એ માટે હું આ બધા પારાયણો યુગ પુરુષે શરૂ કર્યા છે એ માટે બધા ભક્તો બધા પારાયણનો લાભ લીધો તેથી ખૂબ ખૂબ ધન્યવાદ જય હિસ્વામી